જીવનમાં ક્યારેક એવો સમય આવે છે જ્યારે બધું જ નિરાશાજનક લાગે છે, જાણે કે અંધારું જ અંધારું હોય અને કોઈ આશાનું કિરણ દેખાતું ન હોય. પરંતુ યાદ રાખજો, આજે નહીં તો કાલે તમારો દિવસ, તમારો સમય, તમારું વર્ષ, તમારો દાયકો, તમારો સુવર્ણકાળ જરૂર આવશે. બસ થોડી ધીરજ રાખવાની જરૂર છે. આપણે ઘણીવાર ઉતાવળમાં હોઈએ છીએ, આજે જ બધું મળી જાય, આજે જ સફળતા મળી જાય એવી અપેક્ષા રાખીએ છીએ. પણ જીવન કંઈ એટલું સરળ નથી. દરેક બીજને ફળ બનતા સમય લાગે છે, દરેક ફૂલને ખીલતા વાર લાગે છે. તેમજ તમારા જીવનમાં પણ સફળતા અને સુખનો સમય આવતા થોડી રાહ જોવી પડશે. નિરાશા અને એવી જ્વાળા જે છે અંદરની અંદર બાળી નાખે છે, તે આપણને હાર તરફ ધકેલે છે. જ્યારે તમે હતાશ થાઓ છો ત્યારે તમારા મગજમાં નકારાત્મક વિચારો ઘૂમવા માંડે છે અને તમને આગળ વધતા રોકે છે. પણ યાદ રાખજો, હસતા રહો, કારણ કે બધું આપણે કાયમમાં હોતું નથી. ઘણીવાર આપણે એવી વસ્તુ માટે ચિંતિત થઈએ છીએ જે આપણા નિયંત્રણમાં નથી. જીવનમાં સમસ્યાઓ તો આવતી જ રહેશે. કોઈનું જીવન સમસ્યાઓ વિનાનું હોતું નથી. સવાલ એ છે કે તમે તેનો સામનો કઈ રીતે કરો છો? શું તમે નિરાશ થઈને રડતા મોઢે તેનો સામનો કરશો કે પછી હસતા મોઢે, હિંમતથી તેનો સામનો કરશો? આ નિર્ણય તમારા હાથમાં છે. તમારી સ્વીકારવાની ભાવના તમને બધી જ મુશ્કેલીઓ અને માનસિકતા પીડાઓમાંથી દૂર રાખશે. જય શ્રી કૃષ્ણ.